કોઈ મિત્રને સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર લેવું હોય સાવ પાણીના ભાવે, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. સારું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં અને સાવ ઓછી કિંમતમાં મળી જશે. આથી સસ્તું ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. Mahindra 275 ડીઆઈ આ વેચવાનું છે. મોડલની વાત કરું તો 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ તમે ટ્રેક્ટર જોઈ શકો છો ફૂલ અત્યારે ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં અને સાચવેલું જોવા મળશે. ક્લીન કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે અને સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને કિંમત માત્ર 1,35,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 92654વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.